નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, tet one બે હજાર પચીસની પરીક્ષા જે છે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને ઘણા બધા મિત્રો જે છે આપણા એ ટેટ વનની પરીક્ષા આપવાના છે. તો આ વીડિયો એમના માટે છે જે મિત્રો ટેટ વનની પરીક્ષા આપવાના છે. તો તમે જો આ પરીક્ષા આપવાના હોય અથવા તો તમારા સંબંધી કે સગાવાલામાં કોઈ પરીક્ષા આપવાનું હોય તો આ જ વીડિયો જે છે એમને જરૂરથી શેર કરજો. કેમ કે આ વિડીયોની અંદર હું મારા અનુભવથી લઈને થોડી ઘણી જે છે એ tet one પરીક્ષા વિશે હું વાત કરવાનો છું, જેનાથી તમને ક્યાંક ને ક્યાંક એ મદદરૂપ બનશે. તો વાત કરી લઉં કે બે હજાર ત્રેવીસની જે tet one પરીક્ષા હતી એનું જે પરિણામ હતું એ ખૂબ જ ઓછું, એટલે કે ત્રણથી ચાર ટકા જે છે એ પરિણામ આવ્યું હતું અને ફક્ત જે છે એ છવ્વીસો ને નેવું જેટલા લોકો જે છે એ પાસ કરી શક્યા હતા ગુજરાતી માધ્યમમાં. તો આ પરીક્ષા જે છે એ એટલી બધી શું અઘરી આવે છે? તો ના, પરીક્ષા એટલી બધી અઘરી હોતી નથી. પણ જો માર્ક્સ કેમ ઓછા આવે છે, લોકો કેમ પાસ નથી થઈ શકતા, એનું રીઝન તમે ને હું જાણીએ જ છીએ કે જે સમયનો જે એક પહેલાં તકલીફ હતી કે જે સમય જે છે એ સમય ઓછો પડતો હતો. તો નેવું મિનિટનો જે સમય હતો જે એકસો ને પચાસ પ્રશ્નો માટે, એ સમય જે છે આ વખતે વધારીને એકસો ને વીસ મિનિટ કરી નાખ્યો છે, એટલે કે પૂરા બે કલાક આ વખતે મળવાના છે. તો એનો ઉપયોગ જે છે એ તમે કરજો. અને ખાસ વાત એ કે તમે જેટલું વાંચ વાંચ કરશો, જેટલું તમે તૈયારી કર કર કરશો, એનો મતલબ એવો નથી કે તમને એટલા બધા માર્ક્સ તમારા આવી જશે. આ ચોક્કસથી તમને મદદરૂપ થશે, પણ પરીક્ષા ખંડની અંદર સમયનો સદુપયોગ કેવી રીતે કરવો એ પણ જરૂરી છે. જ્યારે પણ તમારી પરીક્ષા સ્ટાર્ટ જે થતી હોય છે અને એ ટાઈમમાં ઘણા બધા મિત્રો એવા હોય છે કે જે પેપર જેવું હાથમાં આવે કે તરત બધા પ્રશ્નો વાંચવા માંડી પડે છે, પેજ ફેરવવા લાગે છે. તો આવું કશું જ કરવાનું હોતું નથી. જેટલું તમે એ રીતનું જોશો એટલો તમારો ટાઈમ વેસ્ટ જશે. જો પેપર તમને થોડું અઘરું લાગે તો તમારું થોડું માનસિક તમને પ્રેશર આવી જાય, દબાણમાં આવી જાય, તો તમારે જે છે પહેલાં પ્રશ્નથી જ હંમેશા સ્ટાર્ટ કરવું જોઈએ. અને ત્યારબાદ જે પણ પ્રશ્ન તમને નથી આવડતા એના માટે સહેજ પણ વધારે સમય એમાં બગાડવાની જરૂર હોતી નથી. એને તમે ખાલી પેન્સિલથી તો એક આછું આની આગળ ટીક માર્ક કરી રાખવાનું હોય છે. એ પ્રશ્નો જ્યારે પણ એન્ડમાં બધું પેપર તમારું આખું પૂરું થઈ જાય પછી પહેલેથી એ પ્રશ્નો તમારે સ્ટાર્ટ કરવાના હોય છે. ખાસ કરીને ગણિતના પ્રશ્નો એવા હોય છે, બીજા સામાન્ય જ્ઞાનના એવા બધા પ્રશ્નો એવા હોય કે તો તમને પહેલી નજરમાં તમને ખબર પડી જાય કે મને આવડવાનો છે કે નથી આવડવાનો, કે મારે ગેસ કરીને લખવો છે, ગેસ કરીને ટીક કરવું છે મારે, તો તમને એનો ખ્યાલ આવી જ જશે. પણ ગણિતમાં તમને એવું લાગે કે ભાઈ મારે આ પ્રશ્ન જે છે એની અંદર હું થોડું ઘણું એને ગણતરી કરીશ, કાઉન્ટ કરીશ તો હું એને ન્યાય આપી શકીશ, તો એવા જે પ્રશ્નો જે હોય છે એને તમે લાસ્ટમાં રાખજો, તો છે તમે પેપરને પૂરેપૂરો ન્યાય આપી શકશો. એકસો ને વીસ મિનિટ છે એટલે સમયનો એટલો બધો તકલીફ ના પડવી જોઈએ. પ્રશ્ન ના આવડે એ વસ્તુ બરાબર છે, પણ પ્રશ્ન આવડતો હોય અને જો પાછળ સારા પ્રશ્નો જે છે એ છૂટી જાય તો તકલીફ થાય. એટલે આ વસ્તુ જે છે ના બને એનું ખાસ ધ્યાન રાખજો. બીજી વાત એ કરવી છે કે અહીંયા તમે મેં તમને થંબનેલમાં જ મારી માર્કશીટ બતાવી છે, તો હું પોતે પણ લગભગ ત્રણ ત્રણ વખત પરીક્ષા મેં આપેલી છે, પણ બે હજાર ત્રેવીસમાં જ મને એવી સારી એવી સફળતા મળી, સો ઉપર માર્ક્સ આવ્યો. તો તમે પણ આ પરીક્ષામાં ઘણા બધાને એવો પ્રશ્ન હોય છે કે કેટલા માર્ક્સ લાવીશું તો આપણે ભરતીમાં નંબર આવી જશે, સેફ ગણાઈ શકે છે. તો આપણે મિત્રો કહેવત છે ને કે નિશાન ચૂક માફ અને નહીં માફ નીચું નિશાન. તો કે આપણે નીચું નિશાન રાખવાનું નથી, લક્ષ્ય જે છે આપણું નીચું રાખવાનું નથી, પણ તમારું લક્ષ્ય જે છે એ થ્રી ડિજિટ એટલે કે સો પ્લસ માર્ક્સનું હોવું જોઈએ, બરાબર છે. સોથી વધારે માર્ક્સ જો તમારે આવી ગયા તો કોઈ સંજોગોમાં તમારે એવું નથી કે તમને નોકરી નહીં મળે, તમને નોકરી મળી જ જવાની છે. તો નેવું પ્લસ પણ તમે આવ્યા ને જો ઓપન કેટેગરીમાં તમે દાવેદાર થઈ ગયા એટલે કે સારું એવું મેરિટ બનતું હશે તો વાંધો છે નહીં, કારણ કે મોસ્ટલી જગ્યાઓ જે છે એ આવનાર સમયમાં જે ભરતી આવશે એમાં ઓપન કેટેગરીની જ પાછી વધારે જગ્યાઓ આવશે એવી શક્યતાઓ છે. એટલે પોતે આપણે જે છે એ ઓપન કેટેગરીમાં દાવેદાર તો બધાએ થઈ જ જવાનું છે, પણ જો તમારી ઉંમર વધી ગઈ હોય, એટલે કે ઉંમર તમારી તેત્રીસ પ્લસ થઈ ગઈ હોય પુરુષ ઉમેદવાર માટે અને મહિલા માટે આડત્રીસ પ્લસ, તો તમારે એક્સ્ટ્રા ઓર્ડિનરી થોડી મહેનત કરવી પડશે અને સારા માર્ક્સ લાવવા પડશે, જેથી કરીને તમારું મેરિટ જે છે એ વધારે સારું થાય અને તમે પોતાની કેટેગરીમાં જે છે એ તમે મેળવી શકો, બરાબર છે. અને જેટલા પણ આપણા પાંચ વિષય જે આવવાના છે એની અંદર ફકરાવાળું થોડું ઉમેરાયું છે તો એ થોડું તમને સરળતા રહેશે અને અભ્યાસક્રમ જરા પણ અઘરો નથી. અને કોઈ પણ વસ્તુ જે છે એને આપણે ગેસ કરતા હોઈએ ત્યારે થોડો અનુભવ લગાડીને ગેસ કરવું જોઈએ, આજુબાજુ કેવી રીતે કોઈના ઉપર આપણે આધાર રાખવાનો થતો નથી. તો સારા એવા માર્ક્સ તમે લાવો એવી હું આશા રાખું છું કે સો પ્લસ માર્ક્સ જે છે એ તમે લાવશો તો તમે ક્યાંય પાછા નહીં પડો. એના ઉપર લાવો તો એ બોનસ જ છે, પણ એટલા માર્ક્સ તો તમારે લાવવાના જ છે. અને તમામ મિત્રો જે છે આપણા ગ્રુપમાં જોડાયેલા છે, આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણા વિડીયો જોવે છે, એ તમામ મિત્રોને હંમેશા હું કહેતો જઉં છું કે જે પણ એ લોકોની કોમેન્ટ કે એવું કંઈ આવતું હોય છે, ભરતી વિષયક પણ આપણે જે છે એ વિડીયો તમને હવે પાછા સ્ટાર્ટ આપણે કર્યા જ છે કે જે કંઈ પણ કરંટ વસ્તુ જે ચાલતી હોય છે એનું હું તમને પૂરું પાડતો જઉં છું. પણ ખાસ આ ટેટ વનની વાત છે કે આ જે હવે રવિવારના રોજ પેપર છે, તો તમામ મિત્રો હવે તૈયારીઓ લગભગ પૂર્ણ કરી ચૂક્યા હશો અને ના પણ થઈ હોય તો ટેન્શન લેવાની જરૂર છે નહીં. અને એકદમ સ્વસ્થ મને સ્વસ્થ રીતે તમારે જે છે એ ઓએમઆરને ન્યાય આપવાનો છે. અને કોઈ પણ બીજો કંઈ એવો કંઈ પ્રશ્ન લાગતો હોય, કંઈ પણ મૂંઝવણ લાગતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર પણ ઘણા મિત્રો પાસે છે અને આપણા ગ્રુપમાં પણ છે, તો તમે કંઈ બી એવું લાગે તો એવા ટાઈમે તમે મને કોલ કરીને કે એવી રીતે તમે પૂછી શકો છો, એમાં કોઈ તકલીફ છે નહીં. અને બીજી વાત તમને કરી દઉં કે તમારું પરીક્ષા સેન્ટર જે છે, પરીક્ષા સેન્ટર જે આપણા મેઇન ચાર સેન્ટરો જિલ્લા ઉપર આપવામાં આવેલા છે, તો એનો જે સમય જે છે એ બાર વાગ્યાનો સમય છે પરીક્ષાનો. તો પરીક્ષા સેન્ટર ઉપર સમયસર પહોંચી જજો. દૂરથી આવતા હોય કે બીજા જિલ્લામાંથી ખૂબ વધારે દૂર હોય તો આગળના દિવસે સાંજે ત્યાં પહોંચી શકો છો અને ત્યાં તમે થોડું વાંચવાની એવી તૈયારી કરી શકો છો. તો તમારે શું છે કે એ દિવસે જે સવારે તમારે જે છે એ ટાઈમ ન બગડે, તો આટલી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. અને ખાસ ફરીથી કહેવાનું કે એકસો પચાસ માર્કનું પેપર છે, સોથી વધારે માર્ક્સ તમારે લાવવાના છે અને કેવી રીતે લાવવાના છે એ તમને મેં હાલ વાત કરી કે તમારો જે પણ આખા પ્રશ્નપત્રને તમારે ન્યાય આપવાનો છે. તમારી પાસે એકસો ને વીસ મિનિટ છે, એટલે તમે જે છે એ પ્રશ્નપત્રને ચોક્કસથી ન્યાય આપી શકશો, તમે તૈયારી થોડી ઘણી પણ કરી હશે તો. કારણ કે એકથી પાંચ ધોરણનું કન્ટેન્ટ જે છે એને પદ્ધતિશાસ્ત્ર પીટીસીમાં પહેલાં વર્ષનું જે આવે છે એ પદ્ધતિશાસ્ત્ર તમારું કમ્પ્લીટ હોવું જોઈએ અને કન્ટેન્ટ જે છે એ લગભગ નવમા દસમા સુધીનું પૂછાતું હોય છે, તો એ પ્રમાણેની તૈયારી જેટલું પણ મેક્સિમમ થાય એટલી કરવાની તૈયારી કરજો. અને અંગ્રેજીમાં થોડું ગ્રામર જે છે અને એ પ્રમાણેની તૈયારી હોવી જોઈએ. તો તમારે શું છે કે બેઝિક વસ્તુ જે છે એ જ ટેટ વનમાં ખાસ આવતી હોય છે. તો તમામને એ માટે હું શુભેચ્છા પાઠવું છું કે તમારી પરીક્ષા સારી જાય અને અમારા જેવી જે માર્કશીટ જે છે એ તમારી પણ સો પ્લસ માર્કની, એકસો દસ પ્લસ માર્ક્સની માર્કશીટો આવે અને સારી એવી નોકરી તમને મળી જાય, કારણ કે આપણે મિડલ ક્લાસ ફેમિલીમાંથી બધા આવતા હોઈએ છીએ અને આપણા માટે નોકરી એ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. અને ઘણા મિત્રો જૂની ભરતીમાં જે છે એ એક બે માર્ક્સ માટે કે થોડા પોઈન્ટ માટે પણ રહી ગયા હશે, તો એમના માટે પણ સારો એવો ચાન્સ છે કે તમે પીટીસી કરેલું છે, તમે ટેટ વનના ઉમેદવાર છો, તો તમારા માટે ભવિષ્યમાં હજુ પણ ચાન્સ છે. તો આ ચાન્સ જે છે એ મળ્યો છે અને તરત ને તરત આપણને પાછળ પરીક્ષા મળી ગઈ છે, તો ચાન્સને બે હાથે બટોરી લેજો, ક્યાંય પાછા પડતા નહીં. આપણે તમારી સાથે જ છીએ અને કોઈ પણ પ્રશ્ન હોય તો ફરીથી તમે પૂછી શકો છો. તો આજ સાથે જ વિડીયોને વિરમું છું અને વીડિયો સારો લાગ્યો તો મિત્રો સાથે શેર જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, thank you.